15મી ઓગસ્ટે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાશે. ડીસા ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલની અધ્યક્ષતામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું રિહર્સલ યોજાયું. બનાસકાંઠા જિલ્લા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે યોજાનાર છે. જે અંતર્ગત આજે ડીસા ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલની અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ અને નિદર્શન કરવામાં આવ્યું હતું. દેશની આઝાદીના અમૃત વર્ષના ઉપક્રમે દેશભરમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષભેર ઉજવણી થનાર છે. બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી ટીસીડી ગ્રાઉન્ડ, ડીસા ખાતે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ અવસરે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપશે. દેશમાં 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી પૂર્વે સમગ્ર કાર્યક્રમનું નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલના માર્ગદર્શન હેઠળ રિહર્સલ અને નિદર્શન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલે પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું નિરીક્ષણ કર્યું હતું. 15મી ઓગસ્ટની ઉજવણી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થનાર હોય જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ડીસાના નાગરિકોને ભાવભર્યું નિમંત્રણ છે. આ પ્રસંગે સંબંધિત વિધાનસભાના અધ્યક્ષશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પોલીસ દળના જવાનો, જીઆરડી, હોમગાર્ડના જવાનો, શાળાના બાળકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.